નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, akhil bhartiya mulki seva રમતગમત અને ગીત સંગીત નૃત્ય નાટ્ય સ્પર્ધાઓ માટે 2024-25માં જે પણ ખેલાડીઓને ભાગ લેવો છે તેમના માટે ગુજરાત સરકારનો ઓફિશિયલ પરિપત્ર બહાર પડી ગયો છે. તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવે તમારી સામે akhil bhartiya mulki seva રમતગમત અને ગીત સંગીત નૃત્ય અને નાટ્ય સ્પર્ધાઓ 2024-25માં ભાગ લેવાની ખેલાડીઓની પસંદગી બાબતનો જે ઓફિશિયલ પરિપત્ર તે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારના સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ કલ્ચરલ અને સ્પોર્ટ્સ બોર્ડ નવી દિલ્હી દ્વારા દર વર્ષે રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશ અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે વિવિધ રમતગમત, ગીત સંગીત, નૃત્ય અને નાટક માટેની અખિલ ભારતીય મુલ્કી સેવા સ્પર્ધા યોજવામાં આવે છે. કેન્દ્ર સરકારના ઉપક્રમે નીચે મુજબની વિવિધ સ્પર્ધાઓનું આયોજન દર વર્ષે દેશભરમાં જુદા જુદા રાજ્યોમાં કરવામાં આવે છે. જેમાં રમતનું નામ આપેલું છે, તેમાં એથ્લેટિક્સ પુરુષ ઓપન, પુરુષ વેટરન, મહિલા ઓપન અને મહિલા વેટરન. તો આ રીતે 18 જે ક્રમ આપેલા છે તો તમે વાંચી શકો છો. ત્યારબાદ કહેવામાં આવ્યું છે નીચે કે ઉક્ત સ્પર્ધાઓમાં ભાગ લેવા બાબતે તથા રમતગમતને લગતા નિયમોની વિસ્તૃત જાણકારી માટે ઉપર વંચાણ લીધેલ તારીખ 27/1/2022ના પરિપત્રથી જરૂરી વિવિધ સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવે છે. તારીખ 27/1/2022નો પરિપત્ર સામાન્ય વહીવટી વિભાગની GS1 website પર મૂકેલ છે. આ નિયમો તથા કેન્દ્ર સરકાર દ્વારા આ નિયમોમાં વખતોવખત થતા ફેરફાર આ સ્પર્ધાઓમાં ભાગ લેનાર અધિકારી કે કર્મચારીને બંધન કરતા રહેશે. 3. વર્ષ 2024-25 દરમિયાન યોજાનાર અખિલ ભારતીય મુલ્કી સેવા રમતગમત સ્પર્ધાઓમાં ભાગ લેવા ઈચ્છુક રાજ્ય સરકારના અધિકારીઓ કે કર્મચારીઓ વંચાણ લીધેલ પરિપત્રમાં જણાવેલ લાયકાતો ધરાવતા હોય તેમજ અખિલ ભારતીય મુલ્કી સેવા સ્પર્ધા રાષ્ટ્રીય, રાજ્ય, જિલ્લા, તાલુકા કક્ષાની સ્પર્ધા, આંતર યુનિવર્સિટી, કોલેજ, શાળા કક્ષાની સ્પર્ધાની આંતર વિભાગીય કે આંતર જિલ્લા પંચાયત કક્ષાએ પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમ મેળવેલ હોવો જોઈએ. ભાગ લીધેલ હોય તેઓ આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. 4. અખિલ ભારતીય મુલ્કી સેવા રમતગમત સ્પર્ધાઓમાં ભાગ લેવા ઈચ્છુક રાજ્ય સરકારના અધિકારીઓ કે કર્મચારીઓએ આ સાથે દર્શાવેલ એનેક્સર 1માં જરૂરી વિગતો ભરીને તારીખે 30/4/2024 સુધીમાં ઉપ સચિવ શ્રી કલ્યાણ અથવા કલ્યાણ શાખા, સામાન્ય વહીવટી વિભાગ, બ્લોક નંબર 7, સચિવાલય, ગાંધીનગર ખાતે મોકલી આપવાનું રહેશે. નિયત કરેલ સમય મર્યાદા બાદ એટલે કે 30/4/2024 બાદ મળેલ અરજીપત્રકો ધ્યાને લેવામાં આવશે નહીં. 5. સચિવાલયના સર્વે વિભાગો, ખાતા વડાઓ અને કચેરીના વડાઓને આ સ્પર્ધામાં ભાગ લેવાની બાબતને બહોળી પ્રસિદ્ધિ આપી કર્મચારીઓ, અધિકારીઓને વધારેમાં વધારે સંખ્યામાં ભાગ લેવા પ્રોત્સાહિત કરવા સમયસર જાણ કરવાની રહેશે. તેઓ ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે શ્રી એમ કે પટેલ, સેક્શન અધિકારી શ્રી, સામાન્ય વહીવટી વિભાગ, ગુજરાત સરકારનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો. હવે જે મિત્રો એનેક્સર 1 છે તેની ચર્ચા કરી લઈએ તો તમારી સામે એનેક્સર 1 આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે તારીખ 1/1/2024ના પરિપત્ર ક્રમમાં જે ક્રમ આપેલો છે તે મુજબ અખિલ ભારતીય મુલ્કી સેવા રમતગમત સ્પર્ધા 2024-25 માટે અરજીપત્રકની વિગત છે તે આપવામાં આવી છે. એ અરજીપત્રક તમે જોઈ શકો છો, તે તમે પૂરું વાંચી શકો છો અને તે અરજીપત્રકનો નમૂનો તે ભરી તમારે આ અરજદારની સહી અને નામ અને સહી, ત્યારબાદ કચેરીના વડા અને સહીને સિક્કો કરાવી છેલ્લે 30/4/2024 સુધીમાં તેને મોકલી આપવાનો છે. જે સરનામું છે એ ગાંધીનગરનું આપમાં આપવામાં આવેલું છે. આ પરિપત્ર હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાં ડિસ્ક્રિપ્શનથી તમે ડાઉનલોડ કરી આ ફોર્મ ભરી શકો છો અને રમતગમતમાં જે પણ કર્મચારીઓ, અધિકારીઓ ભાગ લેવા માગે છે તે બહોળી સંખ્યામાં ભાગ લઈ તેમનું જે પરફોર્મન્સ છે તે ઉત્તમ બની રહે તેવી શુભકામનાઓ સાથે આજનો વિડીયો પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમ્યો તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.